થોડાક દિવસ પહેલા વડોદરાનો જે હરણી તળાવ હતો, જેમાં એક ઘટના બની હતી. આ ઘટનાએ ગુજરાત સહિત સમગ્ર દેશને હચમચાવી નાખ્યો હતો, જેમાં 12 બાળકો તેમજ 2 શિક્ષકો સહિત જે આ હરણી તળાવમાં બોટમાં ફરી રહ્યા હતા અને બોટ ઊંધી વળી જતા તેઓનું મૃત્યુ થયું હતું. આ મામલે હવે મોટા સમાચાર પણ મળ્યા છે અને આ મામલો Supreme Court સુધી પહોંચ્યો છે. તો શું છે મામલો તેની વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. વડોદરાના હરણી તળાવમાં વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનશાઇન સ્કૂલ છે, તેના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ફરવા નીકળ્યા હતા અને હરણી તળાવની જે બોટ હતી તેની સફર માણી રહ્યા હતા. આ દરમિયાન આ જે બોટ હતી તે પલટી ખાઈ ગઈ હતી અને વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો ડૂબી ગયા હતા, પરંતુ જે નાના ભૂલકા બાળકો હતા તેઓ ડૂબી ગયા હતા. આ ઘટનાના ખૂબ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને વડોદરા હિબકે ચડ્યું હતું. આ ઘટનામાં 12 બાળકો તેમજ 2 શિક્ષકોના કરુણ મોત થયા હતા. ત્યારબાદ સરકાર તેમજ વડોદરા પોલીસ પણ હરકતમાં આવી હતી અને આ મામલે ગુનો દાખલ થયો હતો. હવે આજે વડોદરાના પીડિતો છે તેઓ સુપ્રીમ કોર્ટમાં તેના દરવાજા ખટખટાયા છે. તેઓનું કહેવું છે કે અમને ભારે વળતર ચૂકવવામાં આવે તેમજ Vadodara municipal commissioner, Vadodara collector તેમજ આજે ન્યૂ સનશાઇન સ્કૂલના સંચાલક અને આચાર્ય તેમના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, કેમ કે આ ઘટનામાં તેઓની સીધી જવાબદારી બને છે અને ગંભીર ભૂલ સામે આવે છે. આ મામલે આ લોકોએ સાથે મળી સુપ્રીમ કોર્ટમાં એક રીટ દાખલ કરી છે અને તેઓનું કહેવું છે કે જે મોરબીની જે પુલ દુર્ઘટના થઈ હતી તેમ આની પણ આવનારા સમયમાં તપાસ થવી જોઈએ અને જે બાકી રહેલા જે વ્યક્તિ છે તેમના વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થવી જોઈએ. આ મામલે જે કોટિયા એન્ટરપ્રાઇઝ કરીને જે કોન્ટ્રાક્ટર હતો તેમના સહિત 18 વ્યક્તિઓ પર ગુનો દાખલ થયો છે. તેમજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કોઈ અધિકારી પર હજી સુધી ગુનો દાખલ થયો નહીં, તેને લઈને પણ આજે પીડિતો છે તેમનો રોષ છે. આ મામલે જ્યારે કોન્ટ્રાક્ટ અપાતો હોય છે ત્યારે સૌપ્રથમ તો સ્ટેન્ડિંગ કમિટીમાં તેની મંજૂરી લેવાતી હોય છે, પરંતુ સવાલો આજે કોન્ટ્રાક્ટ અપાયો છે તેને લઈને પણ ઊભા થઈ રહ્યા છે, કેમ કે મેન્ટેનન્સને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે, જે બોટ છે તેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. સાથે આ કોન્ટ્રાક્ટ 2017માં અપાયો હતો કે આજ સુધી તેનું કોઈપણ પ્રકારનું ઇન્સ્પેક્શન થયું છે કે નહીં તેને લઈને પણ સવાલો ઊભા થયા છે. કેમ કે કંઈક ને કંઈક રીતે લાગી રહ્યું છે કે જે એન્ટરપ્રાઇઝ, જે કોટિયા એન્ટરપ્રાઇઝ હતી તે સાથે જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ તેઓની બે જવાબદારી સીધે સીધી સામે દેખાઈ રહી છે. હવે આ મામલે હાલ રીટ દાખલ થઈ છે અને આવનારા સમયમાં Supreme Court આ મામલે શું નિર્ણય કરે છે તે જોવાનું રહેશે. જો તમને આ પ્રકારના સમાચાર પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.